Vadodara માં પૂરગ્રસ્ત મકાનોનો સર્વે ન થવાની ફરિયાદ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. શિક્ષકોને સોંપાઈ છે સર્વે કરવાની જવાબદારી. અગાઉ ધારાસભ્ય કોર્પોરેટર્સે સર્વેની રજૂઆત કરી હતી. લોકોના રોષને ધ્યાનમાં રાખીને શિક્ષકોને આ કામ સોંપવામાં આવ્યું છે. રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, સર્વેની કામગીરીની રજૂઆત કરવામાં આવી હતી અને શિક્ષકોને આ કામ સોંપવામાં આવ્યું છે.
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો Vadodara માં જે પૂર આવ્યું હતું ત્યાર પછી સરકાર દ્વારા જે સહાય જાહેર કરવામાં આવી તેમાં ઘણા બધા લોકો હજુ પણ એવા છે જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે કે જેમની સોસાયટીમાં પાણી ભરાયા હતા, ઘરોમાં પાણી ભરાયા હતા, તેમ છતાં તેવા લોકોને કેશડોલ અને ઘર બકરીની પણ હજુ ચૂકવાઈ નથી. સાથે જ ઘણા બધા વેપારીઓ પણ એવા છે કે જેમના ત્યાં હજુ સુધી સરકારે જે નવી સર્વેની સહાય માટે સર્વે જે જાહેર કર્યું હતું તે પણ લોકોને હજુ સુધી નથી ચૂકવાઈ. ત્યારે ધારાસભ્ય હોય, કોર્પોરેટર કે સાંસદ હોય, તમામ લોકોએ જિલ્લા વહીવટી તંત્ર અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી સંકલનની બેઠકમાં, અને ત્યાર પછી હવે રજૂઆત બાદ શિક્ષકોને સર્વેની જવાબદારી સોંપવામાં આવી છે. જે વિસ્તારો રહી ગયા છે, જે લોકો સહાયથી વંચિત રહી ગયા છે તેમને વહેલી તકે સહાય મળે તે પ્રકારના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જે દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.